હેલો મિત્ર, તમારા લઈને આવ્યા છીએ એક સરસ વિડીયો. આજના નવા વિડીયામાં છે બંગલોજ. આજની નવી પ્રોપર્ટીમાં છે બંગલોજ. જો તમે રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી લેવા માંગતા હોય તો આ વિડીયો અમારો પૂરો જોજો અને જરૂરથી જોજો, જેથી કરીને આ પ્રોપર્ટીની માહિતી તમને મળી શકે. કિંમત, એડ્રેસ સાથે અમે આ પ્રોપર્ટીની તમને માહિતી બતાવીશું, જેથી કરીને તમે આ વિડીયો પૂરો જોવા વિનંતી. તો તમે જોઈ રહ્યા છો, આ એક સરસ મજાનું ફળિયું આપેલું છે. ફળિયું સરસ મજાનું મોટું એવું ફળિયું છે અને તેમાં લાદી કામ કમ્પ્લીટ કરેલું છે, કલર કામ પણ કમ્પ્લીટ કરેલું છે. આ તમે ઝૂલો પણ લગાડેલો જોઈ રહ્યા છો અને દાર પણ કમ્પ્લીટ છે, ભોં ટાંકો પણ કમ્પ્લીટ છે, આરએમસી લાઇન પણ કમ્પ્લીટ છે. તો આ મિત્રો, તમે આ વિડીયો અમારો પૂરો જોજો અને જરૂરથી જોજો. અને અમારો આ વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા નવા વિડીયાની નોટિફિકેશન તમને મળતી રહે. અને તમે જોઈ રહ્યા છો, આ સરસ મજાનો પહેલાં જ હોલ આપેલો છે. હું તમને હોલ પણ દેખાડીશ. થ્રી બેડ હોલ કિચનનો આ બંગલો જ છે. થ્રી બેડ હોલ કિચનનો આ બંગલો આપેલો છે. Four wheel parking, two wheel parking પણ થઈ શકે છે. એવું ફળિયું પણ આપેલું છે. આ તમે જોઈ રહ્યા છો, આ સરસ મજાનો મોટો એવો હોલ છે. થ્રી બેડ હોલ કિચનનો આ બંગલો જ છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો મોટો એવો હોલ છે. જગ્યા પણ મોટી છે, વિશાળ હોલ છે. કલર કામ બધું કમ્પ્લીટ કરેલું છે. જો તમારે કોઈ પણ તમારા બજેટની પ્રોપર્ટી લેવા માંગતા હોય તો અમારી પ્રીતિ બારૈયા પ્રોપર્ટીને સર્ચ કરી દેજો, જેથી કરીને તમને આવા નવા નવા વિડીયાની નોટિફિકેશન મળી શકે અને તમારા બજેટમાં તમને રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી મળી શકે. તો તમે અમારા અવનવા વિડીયા જોવા માટે વિનંતી. તમે જોઈ રહ્યા છો, આ સરસ મજાનો મોટો બધો હોલ છે. હોલમાં પણ કલર કામ કમ્પ્લીટ છે. થોડું એવું કામ કરાવી શકે પડે એમ છે, પણ તમે જોઈ રહ્યા છો, લાઇટિંગ, પીઓપી બધું કમ્પ્લીટ છે. કલર કામ પણ બધું કમ્પ્લીટ કરેલું છે.
સરસ મજાનો મોટો એવો ફૂલ હવા ઉજાસવાળો હોલ છે. તમે હોલનો લુક જોઈ રહ્યા છો, સરસ મજાનો હોલ આપેલો છે. લાઇટિંગ બધું કમ્પ્લીટ કામ કરેલું છે. હવે હું તમને ઉપરના માળે લઈ જઈશ. ઉપર અંદરથી સીડીવાળું આ બાંધકામ છે. આ બંગલાનું અંદરથી સીડીવાળું બાંધકામ છે. હું તમને કિચન બધું બતાવીશ. સરસ મજાના હોલ હતો. હોલનો લુક બધો મેં તમને બતાવી દીધો છે. હવે હું તમને કિચન બતાવીશ ને 3 બેડરૂમ પણ બતાવીશ. અને આ બંગલાનું બાંધકામ છે. 138 વારનું આ બંગલાનું બાંધકામ છે. આ બંગલાનું 138 વારનું બાંધકામ છે. 26નું ફૂટનો ફંડ છે. 26 ફૂટનો ફંડ છે ને 51 ફૂટની ઊંડાઈ છે અને 3 બેડ હોલ કિચનનો આ બંગલો જ છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો આ હોલ છે. કમ્પ્લીટ કરેલું. હવે હું તમને કિચન તરફ લઈ જઈશ. હવે આ છે એક સરસ મજાનું આપણું કિચન. તમે જોઈ રહ્યા છો, એક જ ડાઇનિંગ ટેબલ પાસે આ કિચન છે. આ સરસ મજાનું કિચન છે. કિચનમાં પણ ફર્નિચર કામ બધું કમ્પ્લીટ કરેલું છે. આપણા કિચનની બધી સામગ્રી રહી શકે તેવું આ સરસ મજાનું કિચન છે. તમે જોઈ રહ્યા છો કિચનનું, તે પણ હવા ઉજાસવાળું આ કિચન છે. તેમાં પણ લાઇટિંગ કમ્પ્લીટ કરેલું છે. કિચનમાં પણ ફર્નિચર કામ બધું કમ્પ્લીટ કરેલું છે. તમે જોઈ રહ્યા છો, લાદી કામ પણ બધું કમ્પ્લીટ છે. સરસ મજાનું ફર્નિચર કામ કરેલું છે કિચનમાં.
તમે કિચન જોઈ રહ્યા છો, સરસ મજાનું આ કિચન છે. ફલ ફૂલ હવા ઉજાસવાળું કિચન છે અને કિચનમાં બધું લાદીકામ બધું કમ્પ્લીટ કરેલું આ કિચન છે. મોટું એવું કિચન છે. આપણા કિચનની બધી સામગ્રી રહી શકે તેવું આ કિચન છે. હવે હું તમને બતાવીશ પેલો માસ્ટર બેડરૂમ અને 138 વારમાં બાંધકામ બંગલાનું કરેલું છે. આ તમે જોઈ રહ્યા છો વોચ એરિયા છે. આ નીચેના માળના વોચ એરિયા છે. હવે હું તમને ઉપર સીડીવાળું મકાન છે તો હું તમને ઉપરના માળે લઈ જઈશ. જો સીડીની નીચે પણ ફર્નિચર કામ બધું કરેલું છે, તે હોલમાં આવે છે. હવે આ તમે જોઈ રહ્યા છો, આ બંગલામાં આ પેલો માસ્ટર બેડરૂમ છે. તેમાં પણ લાઇટિંગ, કલર કામ બધું કમ્પ્લીટ કરેલું છે. તમે જોઈ રહ્યા છો, આ સરસ મજાનો આ પેલો માસ્ટર બેડરૂમ છે. તેમાં પણ લાદી કામ બધું કમ્પ્લીટ કરેલું છે. સાવ વ્યાજબી ભાવમાં આ બંગલો આપવાનો છે. 3 બેડ હોલ કિચનનો બંગલો જ છે. આ છે પેલો માસ્ટર બેડરૂમ. હવે હું તમને બે માસ્ટર બેડરૂમ બીજા પણ બતાવીશ. તેમાં આમાં પણ ફર્નિચર કામ બધું કમ્પ્લીટ કરેલું છે. તે પણ ફૂલ હવા ઉજાસવાળો આ માસ્ટર બેડરૂમ છે. અહીંયા જગ્યા મોટી એવી આપેલી છે. તમે જોઈ રહ્યા છો, વોચ એરિયામાં પણ સેફ્ટી ગ્રીલ લગાડેલી છે. તમે જોઈ રહ્યા છો, આ બધું વ્યવસ્થિત વોચ એરિયા છે. તેમાં પણ કલર કામ બધું કમ્પ્લીટ કરેલું છે. સેફ્ટી ગ્રીલ લગાડેલી છે. મોટા એવા વોચ એરિયા છે અને અહીંયા પણ નાવાનું બાથરૂમ આપેલું છે. અને આ લોકોને બધો સામાન પડેલો છે, પણ આ નાવાનું બાથરૂમ છે.
તમે જોઈ રહ્યા છો, મોટા એવા સેફ્ટી ગ્રીલવાળા વોચ એરિયા છે. આ છે સીડી. હવે આપણે ઉપરના માળે જોશું. અંદરથી સીડીવાળું, સીડીમાં પણ ગ્રીલ બધી લગાડેલી છે, લાદી કામ કમ્પ્લીટ છે. સીડી રૂમ પણ બધું હવા ઉજાસવાળો છે. તમે જોઈ રહ્યા છો. હવે આપણે ઉપરના માળે જઈ રહ્યા છીએ. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા નવા વિડીયાની તમારા બજેટમાં નોટિફિકેશન તમને મળતી રહે. અમારો ડેલી એક વિડીયો હોય જ છે, તો તમને તમારા બજેટના વિડીયા જોવા મળી શકે. આ તમે જોઈ રહ્યા છો, તો આમાં પણ હોલ છે. હોલમાં પણ ફર્નિચર કામ બધું કરેલું છે. હોલ પણ હવા ઉજાસવાળો છે. અને આ પૂજા રૂમ તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો આ પૂજા રૂમ છે. તેમાં પણ ફર્નિચર કામ બધું કમ્પ્લીટ કરેલું છે. ઉપરના માળે પૂજા રૂમ છે. આ ઉપરના માળે હોલ પણ આપેલો છે. અને જો આ ઉપર છતમાં બધું પેઇન્ટિંગ કામ કરેલું છે સ્ટારવાળું. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું પેઇન્ટિંગ કામ કરેલું છે. અને ઉપરના માળે પણ બધું કલર કામ કમ્પ્લીટ કરેલો છે. અને આ જોઈ રહ્યા છો, અહીંયા ટોયલેટ બાથરૂમ પણ આપેલું છે, નાવાનું બાથરૂમ પણ આપેલું છે. આ છે ટોયલેટ બાથરૂમ, તેમાં લાદી કામ બધું કમ્પ્લીટ કરેલું છે. આ છે બીજો માસ્ટર બેડરૂમ. તમે જોઈ રહ્યા છો, આ બીજા માસ્ટર બેડરૂમમાં પણ ફર્નિચર કામ બધું કરેલું છે. ફર્નિચર કામ કમ્પ્લીટ છે. આ તમે માસ્ટર બેડરૂમ જોઈ રહ્યા છો, પીઓપી કામ બધી કમ્પ્લીટ કરેલી છે. આ સરસ મજાનો માસ્ટર બેડરૂમ છે. તેમાં પણ કલર કામ બધું કમ્પ્લીટ છે, લાઇટિંગ પણ કમ્પ્લીટ છે. તે પણ ફૂલ હવા ઉજાસવાળો માસ્ટર બેડરૂમ છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો માસ્ટર બેડરૂમ છે.
સરસ મજાનું ફર્નિચર કામ, લાદી કામ, કલર કામ બધું કમ્પ્લીટ કરેલો આ માસ્ટર બેડરૂમ છે. સરસ મજાનો બંગલો છે. ફૂલ હવા ઉજાસવાળી જગ્યા છે અને મોટી એવી જગ્યા છે તેવો આ બંગલો જ છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની ફૂલ હવા ઉજાસવાળી આ જગ્યા છે. તો આવી ફૂલ હવા ઉજાસવાળી જગ્યા રાજકોટ સિટીમાં તો મળવા પાત્ર નથી. તો તમે અમારી રૂબરૂ મુલાકાત લેજો. તમને આ વિડીયો ગમે તો કામને પછી કોલ કરવા વિનંતી. તો આ તમે લેટેસ્ટ ટોયલેટ બાથરૂમ જોઈ રહ્યા છો, ત્યાં પણ ફર્નિચર કામ કરેલું છે. તે આમાં પણ ફર્નિચર કામ બધું કમ્પ્લીટ કરેલું છે. અને આ બંગલાનું બાંધકામ છે 148 વાર 6 ઇંચનો ફંડ છે, 51 ફૂટની ઊંડાઈ છે. થ્રી બેડ હોલ કિચનનો આ બંગલો છે. આ બંગલાની કિંમત છે માત્ર 1 કરોડ 38 લાખ. આ બંગલાની કિંમત છે 1 કરોડ 38 લાખ, એટલે કે આ અહીંયા આ કિંમત આવેલી છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આ લેટેસ્ટ ટોયલેટ બાથરૂમ છે. તેમાં પણ બાથટબ આપેલો છે. લાદીકામ બધું કમ્પ્લીટ કરેલું છે. સરસ મજાનું નળ ફિટિંગ પણ બધી જગ્યાએ કરેલું છે. સરસ મજાનું ફર્નિચર કામ કરેલું છે. લાદીકામ બધું કમ્પ્લીટ કરેલું છે. ગીઝર પણ લગાડેલું કમ્પ્લીટ છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આ માસ્ટર બેડરૂમ છે. અને આ બંગલાની કિંમત છે 1 કરોડ 38 લાખ. આ બંગલો આવેલો છે યુનિવર્સિટી રોડ રાજકોટ. આ બંગલો આવેલો છે યુનિવર્સિટી રોડ રાજકોટ. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ બંગલાની પૂરી માહિતી માટે અમને એક કોલ કરવા વિનંતી અને રૂબરૂ મુલાકાત ઓફિસે આવવા વિનંતી.